નમસ્કાર પ્રિય મિત્રો, ક્યારેક નસીબમાં જે લખાયેલું નથી તે મંદિરમાં માથું ઝુકાવવાથી પણ નથી મળતું. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકોની. જાણીએ કે 2 નવેમ્બર રવિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે, કઈ ખુશખબરીઓ તમારી રાહ જોઈ રહી છે અને કઈ બાબતોમાં તમને સાવચેત રહેવાની જરૂર છે તે આપણે વિગતે સમજશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આજે કુંભ રાશિના લોકોનું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધ અને આરોગ્ય કેવા રહેશે. તો મિત્રો, જો તમારી રાશિ પણ કુંભ છે તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો. આજે રવિવાર છે, સૂર્યદેવ મહારાજનો દિવસ. તો કોમેન્ટ બોક્સમાં લખો જય સૂર્યદેવ મહારાજ અને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી દરેક રાશિફળનો વિડિયો સૌથી પહેલા તમને મળી રહે. ચાલો હવે જાણીએ આજના પંચાંગ વિશે. આજે તારીખ છે 22 નવેમ્બર 1925, રવિવાર. તિથિ છે એકાદશી, નક્ષત્ર છે પૂર્વ ભાદ્રપદ અને પક્ષ છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:33 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 5:35 વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે 9:16થી બપોરે 2:26 સુધી. આ સમય દરમિયાન કરેલ દરેક શુભ કાર્ય તમને લાભ આપશે. જ્યારે આજનો અશુભ સમય છે સાંજે 4:07થી 4:51 સુધી, એટલે આ સમય દરમિયાન મોટો નિર્ણય લેતા બચો. આજનો લકી નંબર છે 8 અને લકી કલર છે ગુલાબી. હવે વાત કરીએ ચાણક્ય નીતિ જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે, માતા લક્ષ્મીની કૃપાથી જે ઘર સ્વચ્છ અને પ્રકાશમય રહે છે ત્યાં કદી ધનનો અભાવ થતો નથી. તેથી ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ રાખો, ત્યાં ધૂળ કે ગંદકી ન રહે તે ખાતરી કરો. સાંજે દીવો જરૂર પ્રગટાવો, કારણ કે અંધકાર ગરીબી લાવે છે, જ્યારે પ્રકાશ સમૃદ્ધિ આકર્ષે છે. પૂજાગૃહ હંમેશા ઘરના ઈશાન કોણે, ઉત્તર પૂર્વ દિશામાં રાખવો. આ દિશા દેવતાઓને અતિ પ્રિય માનવામાં આવે છે. ત્યાં માતા લક્ષ્મી અને ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરો. દરરોજ તાજા ફૂલો, ધૂપ અને દીવો અર્પણ કરો અને પૂજાની જગ્યા હંમેશા સુગંધિત અને સ્વચ્છ રાખો. તે જ રીતે રસોડું પણ હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો, કારણ કે તેને ઘરના હૃદય અને માતા લક્ષ્મીનું નિવાસસ્થાન માનવામાં આવે છે.
રસોડું અગ્નિકોણે દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ અને ગેસનો ચૂલો પૂર્વ દિશામાં રાખવો જોઈએ. આ રીતે બનાવેલું ભોજન પૌષ્ટિક રહેશે અને પરિવાર તંદુરસ્ત રહેશે. હવે આગળ વધીએ આજના કુંભ રાશિફળ તરફ. સાંજનો સમય તમારા માટે અત્યંત આનંદદાયક રહેશે. જીવનસાથી સાથે ફિલ્મ, થિયેટર અથવા રેસ્ટોરાંમાં વિતાવેલો સમય તમને માનસિક શાંતિ અને તાજગી આપશે. આર્થિક સ્થિતિમાં સુધારાના યોગ છે. ઘર પરિવાર સાથે સંબંધિત ઘણા જૂના કામ પૂર્ણ થઈ શકે છે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. પતિ પત્ની વચ્ચેની સમજણ અને લાગણીભર્યો સંબંધ વધુ મીઠો બનશે. વ્યવસાયિક લોકો માટે આજનો દિવસ લાભદાયક સાબિત થશે. કોઈ મોટો સોદો અથવા નવો પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે, ખાસ કરીને મનોરંજન કે સર્જનાત્મક. આજે પ્રયત્ન કરો કે બધા મહત્વના કામ સમયસર પૂરા કરો, કારણ કે કોઈ વ્યક્તિ તમારી રાહ જોઈ રહ્યો છે જે તમારી કાળજી રાખે છે. સાંજે સ્વાદિષ્ટ ભોજન અને ઊંઘથી દિવસની થાક ઉતરી જશે. ગ્રહ ગોચર આજના દિવસે કુંભ રાશિ માટે અનુકૂળ પરિસ્થિતિ બનાવી રહ્યું છે. તેથી આત્મવિશ્વાસ સાથે આગળ વધો, સફળતા નિશ્ચિતપણે તમારી સાથે છે. સમય સાથે કરેલા તમારા બધા કાર્યોના પરિણામો હવે યોગ્ય રીતે સામે આવશે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી તમને માનસિક શાંતિ અને સંતોષનો અનુભવ થશે. પરિવારમાં પરસ્પર સહકાર અને સમન્વયને કારણે ઘરનું વાતાવરણ આનંદમય અને શાંત રહેશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છો તો વિલંબ ન કરો, સમય તમારા પક્ષમાં છે અને સફળતા મેળવવાની સંપૂર્ણ શક્યતા છે. પરંતુ કોઈ બાબતને લઈને મનમાં અણચાહેલી શંકાઓ ઊભી થઈ શકે છે. તેનાથી પાર પાડવા માટે ધીરજ અને ગંભીરતા અપનાવો તેમજ થોડો સમય આત્મચિંતન માટે કાઢો. કોઈપણ આર્થિક લેવડદેવડમાં ઉતાવળ ન કરો, વિચાર વિમર્શ પછી જ નિર્ણય લો. કાર્યક્ષેત્રમાં કર્મચારીઓના કારણે થોડી નિરાશા અનુભવી શકો છો, પરંતુ પરિવારની એકતા અને સમજદારીથી વાતાવરણ ફરી સકારાત્મક બની જશે. પ્રેમજીવનની વાત કરીએ તો આજે તમને તમારા સાથીને મળવાનો મોકો મળી શકે છે. આર્થિક બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. ખર્ચ કરવાની ઈચ્છા વધશે, પણ બિનજરૂરી ખર્ચથી પરિવારની નાણાકીય સ્થિતિ પર અસર થઈ શકે છે. એટલે સમજદારીથી પૈસાનો ઉપયોગ કરો અને પરિવારજનોની સલાહને પણ મહત્વ આપો. આર્થિક મજબૂતી મેળવવા માટે આજે શેર બજાર અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
સલાહ આપવામાં આવે છે કે વ્યર્થ વસ્તુઓ પર ખર્ચ કરવાથી બચો અને પૈસાનો ઉપયોગ આયોજનપૂર્વક કરો. પિતૃ સંપત્તિ સંબંધિત કોઈ વિવાદની શક્યતા પણ બની શકે છે, જે સંવેદનશીલ અને જટિલ હોઈ શકે છે. એવી સ્થિતિમાં શાંતિ અને સમજદારીથી કામ લો, સૌના ભાવને સમજો અને વાતચીત દ્વારા ઉકેલ શોધો. જરૂરી હોય તો કોઈ નિષ્પક્ષ વ્યક્તિની મદદ લો. યાદ રાખો, પારિવારિક એકતા અને સંવાદ જ સૌથી અસરકારક. હવે વાત કરીએ મિત્રો, તમારા લવ લાઈફની. જે લોકો અત્યાર સુધી પ્રેમનો અનુભવ નથી કર્યો, તેમના જીવનમાં આજે કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશી શકે છે. જ્યારે જે લોકો પહેલેથી જ સંબંધમાં છે, તેઓ પોતાના સાથી સાથે કોઈ મુદ્દે ચર્ચા કે મનદુખ વ્યક્ત કરી શકે છે. જો તમારી વાત યોગ્ય છે તો સાથી તમારી લાગણીઓને સમજે અને તમારું માન રાખે. કેટલાક લોકો લાંબા સમયથી કોઈ તરફ આકર્ષિત છે, પરંતુ તાજેતરના પરિસ્થિતિએ તમને લાગ્યું હશે કે કદાચ સમય વ્યર્થ ગયો. એવા વ્યક્તિની શોધ કરો જે માત્ર તમને પ્રેમ ન કરે પરંતુ તમારા વિચારો અને ભવિષ્યને પણ સમજે. જે લોકો જીવનસાથીની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે શુભ સંકેત છે. ટૂંક સમયમાં તમારા જીવનમાં ખુશીઓની લહેર આવવાની છે. તમારું આકર્ષણ અને વ્યક્તિત્વ કોઈનું પણ હૃદય જીતવાની ક્ષમતા ધરાવે છે. તમે સંબંધોની કિંમત સારી રીતે સમજો છો. પોતાના મનમાં ઝાંખી કરીને જાતને વધુ સારી રીતે ઓળખો અને તમારા સાથી સાથે મનની વાત કરો, તે સંબંધને વધુ મજબૂત બનાવશે. જો તમે સાવચેત નહીં રહો તો દિવસનો મોટો ભાગ વ્યર્થ કાર્યોમાં વિતાઈ શકે છે. તેથી ધ્યાન તમારા પ્રેમ અને વ્યક્તિગત જીવન પર કેન્દ્રિત રાખો. હવે આગળ વધીએ મિત્રો, તમારા કરિયર અને વ્યવસાય તરફ. નોકરી કરતા લોકો આજે ઘરની ચિંતાઓને કાર્યસ્થળ પર લઈને જઈ શકે છે, જે તેમના પ્રદર્શન પર અસર કરી શકે છે. એટલે ઓફિસમાં સાવચેત અને સંયમિત રહો, કારણ કે કોઈ તમારી વિરુદ્ધ ખોટી યોજના બનાવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ આજે થોડું સાવચેત રહેવું જરૂરી છે. જો કોઈ નાની તકલીફ અનુભવો છો તો તરત જ ડોક્ટરની સલાહ લો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. રોજનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી તમને દરેક નવું વિડિયો સમયસર મળી રહે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.